સુરતના કામરેજમાંથી નકલી ગી ચડવાયું છે પોલીસે કઠોળ ગામે આવેલી માન સરોવર રેસીડેન્સીમાં દરડો પાડી ફ્લેટમાંથી સુમુન ડેરી જેવા આબેહુ પાર્કિંગ ધરાવતા નકલી ગી જડવી પાડ્યું હતું પોલીસે હાલ એક વ્યક્તિની ધરપકડ કરી છે અને એક લાખ રૂપિયાનો મુદ્દા માલ જપ્ત કર્યો છે તેમજ આ ઘટનામાં પોલીસે ચાર લોકોને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે જુઓ સમગ્ર માહિતી જી સર સુરત રેન્જ આઈજી શ્રી સિંહ યાદવ સાહેબની રાબડી હેઠળ સુરત ગ્રામ્ય જિલ્લા એસપી શ્રી તેજ જોઈસર સાહેબ તરફથી સુરત ગ્રામ્યના કામરેજ ડિવિઝનના ડીવાય એસપી શ્રી આઈજે પટેલ સાહેબ તરફથી થર્ટી ફર્સ્ટના અનુસંધાને કામરેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ અવારું જગ્યાઓ તથા વાહન ચેકિંગ અને કામરેજ પોસ્ટ વિસ્તારમાં કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય તે શોધી કાઢવા માટે સૂચના અને માર્ગદર્શન આપે જે અનુસંધાને કામરેજ પોલીસ સ્ટેશન તરફથી અમોને એક બાતમી હકીકત મળે કે માનસરોવર સોસાયટીમાં એ સેવન નંબરના બિલ્ડિંગમાં ચારસો આઠ નંબરમાં રહેતા પ્રવીણભાઈ રમેશભાઈ હરખાણી નામનો ઈસમ સુમૂલ ડેરીના જેવું જ પેકિંગ ધરાવતા ડુપ્લિકેટ ઘીનો ધંધો કરે છે જે અનુસંધાને કામરેજ પોલીસ સ્ટેશન તરફથી સુમૂલ ડેરીના અધિકૃત અધિકારી દિપેશભાઈ ચંપકલાલ ભટ્ટ તથા એસએમસીમાંથી ફૂડ સેફ્ટી ઓફિસરને કામરેજ પોસ્ટે ખાતે બોલાવી સદર બંને ટીમો સાથે સદર જગ્યાએ રેડ માન માનસરોવર બિલ્ડિંગ નંબર એ સેવન રૂમ નંબર ચારસો આઠમાંથી સુમૂલ ડેરી જેવા આબેહૂબ પેકિંગ ધરાવતા નકલી ઘીના ટોટલ એકસો આઠ ભરેલા ટીન તથા અડત્રીસ ખાલી ટીન પૂઠા તે ટીનનું પેકિંગ કરવા માટેનું મશીન ખાખી બોક્સ તથા અન્ય સામાન મળીને ટોટલ કુલ એક લાખ રૂપિયાનો મુદ્દામાળ મળી આવેલ છે સદર પકડાયેલ ઈસમને આ બાબતે પૂછપરછ કરતાં તેઓએ જણાવેલ કે તેઓ ટોટલ પંદર વાળા પતરાના ટીનના ડબ્બામાં પામ ઓઇલ તથા વેજીટેબલ ઓઇલ મંગાવી બંને ઓઇલને મિક્સ કરી ગરમ કરી ત્યારબાદ એક લીટરવાળા ટીનના ડબ્બામાં પેક કરી સુરત સિટીમાં અલગ અલગ જગ્યાએ વેચાણ કરતા હોવાનું માલુમ પડેલ છે આ બાબતે હાલ આગળની તપાસ પીએસઆઈસી ડી એચ વસાવા કરી રહેલ છે સદર ઈસમની પૂછપરછ દરમિયાન આ પ્રકારના ટીનના ડબ્બા તથા અન્ય મુદ્દામાલ સુરત સિટી ખાતે રહેતા ભાવેશ ડોબડિયા નિલેશ મગનભાઈ સાવલિયા તથા પરેશ મગનભાઈ સાવલિયા નામના ઈસમો આ પરેશ પકડાયેલ પ્રવીણભાઈને આપી જતા હોવાનું જણાઈ આવેલ છે આ અગાઉ આ ઈસમે અગાઉ એકવાર આ પ્રકારે ઘી બનાવી સુરત સિટીમાં વિશાલ સતીશકુમાર શાહ નામના ઈસમને વેચેલ હોવાનું તપાસ દરમિયાન છે છે સદર બાબતે તપાસ હાલ ચાલુમાં હાલમાં આ બાબતે વધુ તપાસ ચાલુમાં છે કે ટોટલી આ પ્રકારના ટીનના ડબ્બા કઈ જગ્યાએથી બનતા હતા સ્ટીકર કઈ જગ્યાએથી બનતા હતા અન્ય કોઈ ઈસમો આ પ્રકારની એક્ટિવિટીમાં સામેલ છે કે કેમ તે બાબતે આગળની તપાસ ચાલુમાં છે પ્રાથમિક તપાસ દરમિયાન સદર ઇસમ છેલ્લા પંદરેક દિવસથી આ પ્રકારની એક્ટિવિટી કરતો હોવાનું ધ્યાનમાં આવેલ છે